નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classes માંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. ધોરણ સાત ગણિત પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય એક પોઈન્ટ એક લઈશું આજે. દાખલો પહેલો છે, સાદું રૂપ આપો. હવે આ સાદું રૂપના આપણે દાખલા કરતાં પહેલાં ત્રણ વાક્યો બરોબર યાદ રાખવાના. એક માઇનસની નિશાની આવશે, એક પ્લસની નિશાની આવશે. આ નિશાનીમાં સરખી નિશાની તો સરવાળો, જુદા જુદાની બાદબાકી અને મોટાની નિશાની. આ ત્રણ વાક્યો તમારે બરાબર યાદ રાખવાના. સરખી નિશાની સરવાળો, જુદા જુદાની બાદબાકી અને મોટાની નિશાની. આટલા તમે ત્રણ વાક્યો યાદ રાખી લેશો એટલે તમને સરળતાથી આવડી જશે. બીજું એ યાદ રાખવાનું, ઓછે ઓછે વત્તા, વત્તે વત્તે વત્તા, ઓછે ઓછે વત્તા અને વત્તે વત્તે વત્તા. સરખી નિશાનીનો ગુણાકાર આઈ વત ગુણાકારનો જવાબ પણ વત્તામાં જ આવે. સરખી નિશાનીનો ગુણાકાર પણ વત્તામાં જ આવે. હવે જોઈ માઇનસ ત્રીસ વત્તા પાંત્રીસ. અહીં જુઓ, અહીં વત્તા છે, અહીં ઓછા છે, બંનેની નિશાની જુદી જુદી છે, તો શું થશે? બાદબાકી થશે. અહીંયા આપણે ત્રીસ, અહીંયા જોઈએ તો આપણે એમ લાગે કે માઇનસ ત્રીસ વત્તા પાંત્રીસ એટલે સરવાળો કરવાનો છે, પણ એવું નથી. અહીં આપણે બાદબાકી કરવાની, નિશાની જુદી જુદી છે તો મોટામાંથી નાનું બાદ કરવાનું. પાંત્રીસમાંથી ત્રીસ જશે તો જવાબ આવશે પાંચ. અને મોટાની નિશાની, મોટાની નિશાની વત્તા છે એટલે વત્તા પાંચ. વત્તાની નિશાની કરો તો પણ ચાલે અને ન કરો તો પણ ચાલે, એટલે કે વત્તા પાંચ. એવી જ રીતે બીજો છે ચાલીસ વત્તા ઓછા પંદર. અહીં આપણે વત્તાની નિશાની સમજીએ તો કોઈ પણ નિશાની ન હોય તો વત્તાની જ સમજવાની. અહીં ચાલીસ અને ઓછા પંદર, ચાલીસમાંથી પંદરને બાદ કરવાના છે, તો અહીં આપણે ચાલીસ ઓછા પંદર કરીએ તો દસમાંથી પાંચ જાય તો પાંચ, અહીંયા આવશે ત્રણ, ત્રણમાંથી એક જાય તો બે, એટલે કે પચીસ વધશે. અને મોટાની નિશાની વત્તા છે તો જવાબ આવશે વત્તા પચીસ. એવી જ રીતે અહીં બંનેની નિશાની સરખી છે, વચ્ચે વત્તાની નિશાની છે, અહીં બંનેની નિશાની સરખી છે. ઓછા વીસ વત્તા ઓછા દસ, નિશાની સરખી છે તો આપણે સરવાળો કરીશું. વીસ ને દસ ત્રીસ થશે અને મોટાની નિશાની ઓછા. અહીં બંનેની નિશાની માઇનસ જ છે તો સામાન્ય આપણે માઇનસની નિશાની લગાવીએ. અહીં જીરો વત્તા માઇનસ વીસ, જીરોની સાથે ગમે તેનો સરવાળો કરો તો જેનો સરવાળો કરી છે એ એમનેમ જ રહેશે, તો અહીં પણ માઇનસ વીસ આવશે. ત્યારબાદ જ્યારે કૌંસની આગળ માઇનસની નિશાની સરખી નિશાની ભેગી થતી હોય ત્યારે આપણે અહીં સાદુરૂપ આપવું પડશે. તો કે આ માઇનસ વીસ છે એ તો એમનેમ જ રહેશે, પણ ઓછે ઓછે વત્તા, અહીં આપણે ઓછે ઓછે વત્તા જે આપણે અહીં શીખ્યા, ઓછે ઓછે વત્તા, વત્તે વત્તે વત્તા, તો અહીં ઓછે ઓછે વત્તા અને પછી દસ. હવે જોઈએ બંનેની નિશાની કેવી છે. અહીં ઓછા છે, અહીં દસની નિશાની વત્તા છે, તો બેની નિશાની જુદી જુદી, તો જુદા જુદાની બાદબાકી પ્રમાણે તો અહીં બાદબાકી થશે. વીસમાંથી દસ જાય તો દસ વધે અને ત્યારબાદ મોટાની નિશાની, તો મોટાની નિશાની માઇનસ છે, આપણે અહીં માઇનસ લગાવીશું. હવે ઓછે ઓછે વત્તા, પાછું નિશાની ભેગી થઈ, ઓછા ઓછા, તો અહીં વત્તા અને અહીં પચાસ, આ પણ પચાસ એમનેમ. હવે પચાસ વત્તા પચાસ બંને નિશાની સરખી જ છે, પચાસ ને પચાસ સો. ત્યારબાદ આઠમો, ઓછા ચાલીસ વત્તા ઓછા ચાલીસ. હવે જ્યારે જુદી જુદી નિશાનીનો ગુણાકાર થતો હોય ને ત્યારે ઓછામાં જ આવે, યાદ રાખજો. અહીંયા વત્તે ઓછે ઓછા નિશાનીનો ગુણાકાર તો કરવો જ પડે, જુદી જુદી નિશાનીનો ગુણાકાર થાય ઓછા અને સરખી નિશાનીનો ગુણાકાર વત્તામાં જ આવે. અહીંયા માઇનસ ચાલીસ છે એ એમને એમ. હવે માઇનસ ચાલીસ ને માઇનસ ચાલીસ બંનેની નિશાની સરખી છે, તો આપણે સરવાળો કરશું. ચાલીસ ને ચાલીસ એંશી, મોટાની નિશાની અથવા તો સામાન્ય નિશાની લઈએ આમાં.
ત્યારબાદ નવમો છે જીરો ઓછા ઓછા ત્રીસ. જીરોની સાથે ગમે તેનો કરીએ જવાબ એ સંખ્યા જ જવાબ આવે, પણ અહીં આપણે સાદુરૂપ આપવું પડશે. ઓછે ઓછે વત્તા અને અહીં આવશે ત્રીસના ત્રીસ. આ બંનેનો ગુણાકાર કર્યો, કૌંસની અંદરની નિશાની અને કૌંસની બહારની નિશાની, બરાબર. દાખલો બીજો છે, નીચેના વિધાનોમાં બરાબરની નિશાનીથી વધારેથી ઓછાની નિશાની તમે મૂકો. તો પહેલાં તો આપણે અહીંયા સરવાળો કરીને રાખવો પડશે. આ બંનેની નિશાની સરખી છે તો સરવાળો થશે. આઠ ને સાત પંદર, મોટાની નિશાની માઇનસ, દસ ને પાંચ પંદર, મોટાની નિશાની માઇનસ. બંનેનો સરખો જવાબ આવ્યો તો આપણે અહીં બરાબરની નિશાની મૂકીશું. ત્યારબાદ બાર વત્તા ઓછા ચાર, વત્તે ઓછે ઓછા, એટલે અહીં બાર ઓછા ચાર, બારમાંથી ચાર જાય તો આઠ. એવી જ રીતે અહીં માઇનસ પંદરમાંથી પાંચ જાય તો નિશા બાદબાકી જ કરવી પડશે, પંદરમાંથી પાંચ જાય તો દસ. હવે અહીં આઠ આવ્યો જવાબ, અહીંયા દસ આવ્યો. દસ છે એ કેવા છે? મોટા છે. જે મોટા હોય એને બે લાડવા આપવાના અને નાનું છે એને એક લાડવો આપવાનો અને જોડ જોડી દો. આ રીતે કરો તો તમારો દાખલો ખોટો ન પડે. મોટું હોય એને બે લાડવા. આ નિશાની તમારે ગોખવાની જરૂર ના પડે, એટલે આ નિશાની થઈ. ત્યારબાદ અહીં માઇનસ વીસ ઓછા માઇનસ દસ, નિશાની સરખી છે પણ પહેલાં આપણે અહીં સાદુરૂપ આપી તો ઓછે ઓછે વત્તા થાય, એટલે વીસમાંથી દસ જાય તો દસ વધે, પણ કેવા? માઇનસ દસ. સોરી મિત્રો, અહીંયા આપણે માઇનસ પંદર છે તો જવાબ માઇનસમાં આવશે, માઇનસ દસ આવશે. તો આ માઇનસ દસ એ નાન નાના છે આઠ કરતાં, એટલે આ નિશાની આવશે. હવે અહીંયા માઇનસ દસ આવ્યા. એવી જ રીતે અહીંયા ત્રીસ અને અહીંયા વત્તે ઓછે ઓછા, ઓછા પાંચ, ત્રીસમાંથી પાંચ જાય તો પચીસ. તો અહીં પચીસ મોટા છે, આ માઇનસ છે અને આ પ્લસ છે, પ્લસ ત્રીસ છે તો એનો જવાબ પ્લસમાં આવશે. અહીં મોટાની નિશાની માઇનસ છે તો માઇનસમાં. હવે અહીં મોટું કોણ છે? તો દેખીતા પચીસ જ દેખાય છે, તો આ રીતે આવશે. મોટા બાજુ પાંખિયું, નાના બાજુ ખૂણો. હવે માઇનસ છ અને માઇનસ પંદર બેની નિશાની સરખી છે તો સરવાળો પંદર ને છ એકવીસ, પણ કેવા? માઇનસ એકવીસ. અહીંયા માઇનસ વીસ અને પ્લસ ત્રીસ, તો ત્રીસમાંથી વીસ જાય, નિશાની જુદી જુદી થઈ એટલે બાદબાકી કરીએ તો ત્રીસમાંથી વીસ જાય તો દસ. અહીં જવાબ માઇનસમાં છે એટલે આ જવાબ નાનો કહેવાય. આ દસ અહીંયા મોટો છે એની પ્લસ નિશાની આવે તો આ મોટો જવાબ કહેવાય, એટલે આ નિશાની આવશે. અહીં માઇનસ છ વત્તે ઓછે ઓછા ઓછા જ રહેશે. આઠમાંથી છ જાય તો બે વધે અને અહીં બંનેનો સરવાળો થશે આઠ ને બે દસ અને એ પણ માઇનસ. હવે દસ મોટા કે બે મોટા? માઇનસ દસ મોટા કે બે મોટા? તો આપણે કહીશું બે મોટા. જ્યારે માઇનસની નિશાની લાગે, આ માઇનસની નિશાની ન હોય તો દસ મોટા કહેવાય, પણ જેવી માઇનસની નિશાની લાગી ગઈ ને એવા દસ મોટા, અલા બે મોટા થઈ ગયા, દસ નાના થઈ ગયા. તો આપણે દસ નાના છે તો નાના બાજુ ખૂણો, મોટા બાજુ પાંખિયું, બરાબર? હવે આને ચડતા ક્રમમાં ગોઠવીને લખો. તો ચડતા ક્રમમાં ગોઠવતી વખતે આપણે જેમ માઇનસની નિશાનીવાળું હોય એ સૌથી નાનું હોય, તો એમાં પણ સંખ્યા મોટી હોય એ નાનું હોય સૌથી. તો અહીં માઇનસની નિશાનીમાં છ સંખ્યા મોટી છે તો માઇનસ છ છે એ પહેલાં સૌથી નાની સંખ્યા, ત્યારબાદ માઇનસ બે, ત્યારબાદ ચાર, અલા સોરી જીરો અને ત્યારબાદ ચાર આવશે. આ ચડતો ક્રમ થયો. ત્યારબાદ બીજું છે સાત ઓછા બે વત્તા એક ને ઓછા સાત, તો સૌથી નાનકડી સંખ્યા માઇનસ સાત કહેવાય, ત્યારબાદ ઓછા એક, ત્યારબાદ વત્તા એક અને સૌથી મોટી સંખ્યા સાત.
ત્યારબાદ ત્રીજો, સૌથી નાની સંખ્યા માઇનસ ચાર, ત્યારબાદ જીરો, ત્યાર પછી નાની સંખ્યા બે, એના પછી સૌથી મોટી સંખ્યા ચાર છે. એ જ રીતે ચોથામાં સૌથી નાની સંખ્યા માઇનસ આઠ, એનાથી થોડીક મોટી માઇનસ બે, એનાથી મોટી બે અને એનાથી મોટી આઠ. આ થયો ચડતો ક્રમ. ઉતરતા ક્રમમાં લખો તો ઉતરતા ક્રમમાં સૌથી મોટી સંખ્યા આપણે પહેલાં લખવી પડશે. તો સૌથી મોટી સંખ્યા છ છે, ત્યારબાદ બે, ત્યારબાદ માઇનસ ચાર. ચડતા ક્રમનું બિલકુલ ઊંધું થશે અને ત્યારબાદ સૌથી નાની સંખ્યા છે એ છેલ્લે આવશે. અહીં પણ સૌથી મોટી સંખ્યા પહેલાં, ત્યારબાદ એક, ત્યારબાદ જીરો અને છેલ્લે માઇનસ પાંચ. સૌથી મોટી સંખ્યા નવ, એનાથી નાની ચાર, એનાથી નાની માઇનસ ત્રણ અને માઇનસ ત્રણથી નાની માઇનસ છ. એવી જ રીતે ચોથામાં સૌથી મોટી સંખ્યા ત્રણ, ત્યારબાદ એનાથી નાની સંખ્યા એક, એનાથી નાની સંખ્યા માઇનસ એક અને એનાથી નાની સંખ્યા માઇનસ ત્રણ. આ રીતે થશે. ત્યારબાદ સંખ્યા રેખાની મદદથી સરવાળા કરો. તો આપણે સંખ્યા રેખાની મદદથી અહીં સંખ્યા રેખા દોરવી પડશે. તો આપણે સંખ્યા રેખા દોરીએ. માઇનસ એક, માઇનસ બે અને માઇનસ ત્રણ. આ તરફ માઇનસની સંખ્યા આવે, જીરોની ડાબી તરફ માઇનસ આવશે, જમણી તરફ જઈશું એમ પ્લસ થશે. એક, બે, ત્રણ, ચાર, આ રીતે. હવે સૌથી પહેલાં માઇનસ ત્રણ છે તો માઇનસ ત્રણ ઉપર ઊભો એરો કરીએ અને કેટલા ઉમેરવાના છે આપણે? છ. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ અહીંયા આવ્યા ત્રણ ઉપર, તો જવાબ આવશે ત્રણ. એટલે અહીં આપણે જવાબ લખીશું માઇનસ ત્રણ વત્તા છ બરાબર ત્રણ. સમજાઈ ગયું? હવે દાખલો સંખ્યા રેખાની મદદથી સરવાળાનો બીજો દાખલો, એમાં પણ સંખ્યા રેખા દોરીએ. તમે પેન્સિલથી જ દોરજો, જ્યારે દોરવાનું આવે ત્યારે પેન્સિલથી જ દોરવું. વચ્ચે જીરો, આ તરફ minus one, minus two, minus three, minus four, આ વધી જશે. આપણે બીજી સંખ્યા રેખા કરીએ. એમાં પહેલાં સરવાળો કરી નાખવાનો. પાંચને ત્રણ આઠ, માઇનસ આઠ થશે એટલે આપણે એ રીતે જ જીરો મૂકવાના. આ સંખ્યા રેખા દોરવાની. સંખ્યા રેખામાં જીરો અહીં લગાવીએ. અહીં માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, માઇનસ પાંચ, માઇનસ છ, માઇનસ સાત અને માઇનસ આઠ. હવે આપણે માઇનસ ત્રણથી શરૂ કરવું છે તો માઇનસ ત્રણ ઉપર ઊભો એરો લઈએ અને ત્યાંથી શરૂ કરીને એટલે માઇનસ પાંચ ઉપર ઊભો એરો લેવાનો છે અને વત્તે ઓછે ઓછા થશે એટલે બાદબાકી કરવાની છે. માઇનસ પાંચ ઉપર ઊભો એરો લઈએ, આ નથી લેવાનો, માઇનસ પાંચ પહેલાં છે તો માઇનસ પાંચ ઉપર ઊભો એરો લઈએ. ત્યારબાદ માઇનસ ત્રણ ઉમેરવાના છે તો માઇનસ જ્યારે ઉમેરવાના આવે ત્યારે ડાબી તરફ જ જવાનું, પ્લસ ઉમેરવાના આવે તો જમણી તરફ જવાનું. તો કેટલા એકમ ખસવાનું છે? ત્રણ. એક, બે, અને ત્રણ. એનો જવાબ આવ્યો માઇનસ આઠ. માટે માઇનસ પાંચ વત્તા માઇનસ ત્રણ બરાબર માઇનસ આઠ. દાખલો છઠ્ઠો છે. સંખ્યા રેખાની મદદથી બાદબાકી કરો. તો અહીં પહેલાં શું આપેલું છે? માઇનસ સાત. તો આપણે સંખ્યા રેખા દોરેલી છે. અહીં માઇનસ સાત આપેલા છે, તો માઇનસ સાતે સાત એ પર ઊભો એરો કરીશું અને કેટલા ઉમેરવાના છે? ઓછે ઓછે વત્તા થશે, એટલે વત્તા એટલે આપણે જમણી તરફ ખસવું પડશે. કેટલા પગલાં? તો અહીં આપેલા હોય એટલા પગલાં. અહીં બે આપેલા છે, તો આપણે બે પગલાં, આ એક અને બે, એટલે જવાબ આવશે માઇનસ સાત ઓછા ઓછા બે બરાબર માઇનસ પાંચ. ત્યારબાદ બીજો છે, એમાં પણ સંખ્યા રેખામાં પહેલાં માઇનસ ચાર આપેલ છે, તો માઇનસ ચાર ઉપર આપણે ઊભો એરો કરીએ. ત્યારબાદ માઇનસ ત્રણ છે, તો આપણે ડાબી બાજુ ખસીશું. કેટલા પગલાં? ત્રણ પગલાં, એક, બે અને ત્રણ. તો ત્રણ ઉપર આવે છે માઇનસ સાત, માટે માઇનસ ચાર માઇનસ ત્રણ બરાબર માઇનસ સાત. આ થયું સંખ્યા રેખાની મદદથી આપણે બાદબાકી કરી. હવે દાખલો સાતમો જોઈએ. કોઈ પ્રશ્નોત્તરીમાં સાચા જવાબ માટે ધન અને ખોટા જવાબ માટે ઋણ અંક આપવામાં આવેલ છે. જો પાંચ રાઉન્ડમાં ભાવિકાએ પ્રાપ્ત કરેલ અંકો વીસ, માઇનસ સાત, માઇનસ ત્રીસ, પંદર અને માઇનસ દસ છે, તો અંતમાં તેના કેટલા ગુણ થશે? તો અહીં આપણે જે અંકો આપેલા છે ને એનો આપણે સરવાળો કરીએ. તો વીસ વત્તા માઇનસ સાત વત્તા માઇનસ ત્રીસ વત્તા પંદર વત્તા માઇનસ દસ. તો નિયમ પ્રમાણે સરખી નિશાનીનો સરવાળો કરીએ, એટલે વીસ અને પંદરનો આપણે પહેલાં સરવાળો કરી લઈએ. વીસ ને પંદર કેટલા થાય? પાંત્રીસ થાય. હવે માઇનસની નિશાનીવાળા બધા છે એનો સરવાળો કરીએ. તો અહીંયા ત્રીસ ને સાત સાડત્રીસ, સાડત્રીસ ને દસ સુડતાલીસ, સોરી, અહીંયા વીસ ને પંદર પાંત્રીસ, અહીંયા ત્રીસ લખાઈ ગયા છે, અહીંયા ત્રણ આવે છે. સાતને ત્રણ દસ, દસને દસ વીસ થાય છે. એટલે પાંત્રીસને પાંત્રીસ, આ વીસ છે એ કેવા થાય છે? માઇનસ વીસ થશે. માઇનસની નિશાની સરવાળો કર્યો એટલે પાંત્રીસમાંથી વીસ જશે તો વધશે પંદર. ત્યારબાદ દાખલો આઠમો. સોમવારે શ્રીનગરનું તાપમાન માઇનસ આઠ અંશ સેલ્સિયસ હતું. મંગળવારે બે અંશ સેલ્સિયસ તાપમાન ઓછું થયું. એટલે સોમવારે જે તાપમાન હતું ને, સોમવારે સોમવારે તાપમાન માઇનસ આઠ અંશ હતું, ઓછું થયું એટલે માઇનસ બે અંશ સેલ્સિયસ તાપમાન. તો મંગળવારે શ્રીનગરનું તાપમાન કેટલું હશે? સોમવારે આ હતું, મંગળવારે ઓછું થયું બે અંશ સેલ્સિયસ તાપમાન. તો આઠ નિશાની સરખી થઈ, જુઓ, માઇનસ આઠ હતું અને માઇનસ બે થયું, એટલે આઠમાંથી બે જઈ તો એટલે આઠ ને બે દસ, દસ અંશ સેલ્સિયસ થયું. મંગળવારે એનું તાપમાન દસ અંશ સેલ્સિયસ હશે. ત્યારબાદ વળી બુધવારે તાપમાન ચાર અંશ સેલ્સિયસ વધી ગયું. દસ અંશ સેલ્સિયસ હતું એમાંથી ચાર અંશ સેલ્સિયસ વધી ગયું. એટલે આ દસ અંશ સેલ્સિયસ આવ્યું ક્યારે? તો કે બુધવારે વધે છે. બુધવારે શું થશે? આ દસ હતું, માઇનસ દસ હતું, એમાંથી વધ્યું એટલે પ્લસ ચાર અંશ સેલ્સિયસ. તો બંનેની નિશાની જુદી જુદી થઈ, તો દસમાંથી ચાર જાય તો છ વધે અને મોટાની નિશાની એટલે માઇનસ છ અંશ સેલ્સિયસ તાપમાન બુધવારે થશે. દાખલો નવમો. એક વિમાન સમુદ્રની સપાટીથી, આ સમુદ્રની સપાટી છે, અહીં વિમાન ઉડે છે, અહીં ચાર હજાર મીટર ઊંચાઈ પર અને એની જ બરોબર નીચે એક સબમરીન છે. આ સબમરીન છે એ એની બરાબર નીચે છે. કેટલી છે? તો કે એક હજાર મીટર નીચે છે. સપાટીથી ઉપર ચાર મીટર, સપાટીથી નીચે હજાર મીટર છે. તો આ સબમરીન અને વિમાન વચ્ચેનું તાપમાન વચ્ચેનું અંતર કેટલું થાય એવો સવાલ પૂછેલો છે. તો આપણે આ ચાર હજાર વત્તા એક હજાર બરાબર ચારને એક, પાંચ હજાર મીટર અંતર થશે. દાખલો દસમો છે. મૌલિક તેના બેંક ખાતામાં રૂપિયા પાંચ હજાર જમા કરાવે છે. બીજા દિવસે તેમાંથી તે રૂપિયા પંદરસો ઉપાડે છે. જો ઉપાડેલ રકમને ઋણ વડે દર્શાવાય તો જમા રકમને કઈ રીતે દર્શાવાય? ઉપાડ રકમને કઈ રીતે દર્શાવાય? ઉપાડ પછી ખાતામાં કેટલી સિલક રહેલ? તો આપણે જમા રકમને દર્શાવી છે, તો જમા રકમને આપણે, આ જમા રકમ છે એને આપણે પ્લસ પાંચ હજાર વડે દર્શાવીએ. તો લખવાનું પાંચ પ્લસ પાંચ હજાર જમા રકમને દર્શાવાય. એવી જ રીતે ઉપાડ રકમને માઇનસ પંદરસો વડે દર્શાવીએ, કે એટલે કે ઋણ વડે દર્શાવીએ, માઇનસ પંદરસો ઉપાડ રકમને દર્શાવાય. હવે ઉપાડ પછી ખાતામાં કેટલી સિલક છે? તો સિલક રહેવી એટલે જમા રકમ હોય એમાંથી જે રૂપિયા ઉપાડ્યા હોય અને બાકી જે રકમ વધે એને સિલક કહેવાય. તો જીરોમાંથી જીરો જાય જીરો, જીરોમાંથી જીરો જાય તો જીરો, દસમાંથી પાંચ જાય તો પાંચ, અહીંયા આવશે ચાર, ચારમાંથી એક જાય તો ત્રણ, ત્રણ હજાર પાંચસો રૂપિયા સિલક છે. સમજાઈ ગયું ને મિત્રો? અહીં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એક પૂરું કર્યું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને કોમેન્ટ પણ જરૂરથી કરજો. Thank you.